સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ગઈકાલે લાગેલી આગ બાદ આજે વહેલી સવારે ફરી એક વખત આગ ભભૂકી ઉઠી હતી. આ આગ હવે બેકાબુ બની ગઈ છે. આ આગના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી છે. ડ્રોન કેમેરાની પણ મદદ લેવામાં આવી છે. માર્કેટના કયા ભાગમાં કેટલી વિકરાળ આગ છે તે જાણવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા વહેલી સવારથી જ આગ પર પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આગ બેકાબુ બની ગઈ છે. ગ્રાઉન્ડ ફ્લોર પરથી લાગેલી આગ પાંચમા માળ સુધી પ્રસરી ગઈ છે. અંદાજિત 900 જેટલી દુકાનો આ માર્કેટમાં આવેલી છે, જેમાંથી 500 કરતા વધારે દુકાનો આગની જ્વાળામાં બળીને ખાખ થઈ ગઈ છે. લાખો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે. કેમેરાની મદદથી આગ કઈ જગ્યાએ વધારે છે તે જોવાના પ્રયત્નો ફાયર વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે માર્કેટમાં લાગેલી આગ ખૂબ જ ભીષણ છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. અધિકારીઓ ડ્રોન કેમેરાની મદદથી નિરીક્ષણ કરી રહ્યા છે અને આગને કઈ રીતે કાબૂમાં લઈ શકાય તે અંગે તપાસ કરી રહ્યા છે. વહેલી સવારે 6:30 વાગ્યાની આસપાસ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી અને આ આગને પગલે મોટા ભાગની દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થતા તેઓ રાતા પાણીએ રડી રહ્યા છે. હાલ આગને ઝડપથી કાબૂમાં લેવા ફાયર વિભાગ સતત પ્રયત્ન કરી રહ્યું છે.
कल आग लगी थी तो हम लोगों ने बोला बुझा दी थी। फिर हम लोगों ने बोला कि खोलो मार्केट, हमारे को थोड़ा देखना है क्या है वगैरह में हमारा हिसाब किताब लेने दो, लेकिन लोगों ने लेने नहीं दिया। सुबह वापस 7 बजे आग लगी और अभी तक 2 बजने को आया है और ये आग नहीं बुझी और मेरा पूरा बर्बाद हो गया। मैं
सर, आपका कितना नुकसान हुआ?
बहुत।
तो मालूम पड़ेगा कितना है, क्या है।
मेरा गोडाउन, दोनों दुकान भी वो खत्म हो गया पूरी। और अभी कोई जैसे मार्केट की कोई सेफ्टी भी नहीं है, पानी की भी कमी भी है। और मैंने दौड़ के इनको हाथा जोड़ी करके ये बोला, मुझे एसटी मार्केट से यहाँ लाओ तो ही मेरी आग बुझेगी, और नहीं तो ये अगर सुबह लाते तो और ऑलरेडी नुकसान कम होता।
मेरा पूरा नुकसान हो गया पूरा ही हो।
સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. તેમાં એક વેપારી તેની દુકાન બળી જવાથી રીતસરનો ધ્રુસકે ને ધ્રુસકે રોઈ રહ્યો હતો. આ આગમાં જાણે તેની દુકાન જ નહીં, પરંતુ તેના સપના પણ બળીને ખાખ થઈ ગયા હતા. તેની દુકાન તેના અસ્તિત્વનો આધાર હતી, તેના કુટુંબનો આધાર હતો. પણ આ આગમાં બળી ગયેલી તેની દુકાને જાણે તેનું જીવન જ નહીં, પરંતુ તેના કુટુંબના અસ્તિત્વનો આધાર છીનવી લીધો હોય તેવી નિરાશા સાથે તેના ચહેરા પર આંસુ દેખાઈ રહ્યા હતા. તેના અને તેના કુટુંબના સપનાઓ જાણે આ આગમાં ખાખ થઈ ગયા હતા. તેના મોઢે હવે બેઠા કઈ રીતે થઈશું તે ચિંતા હતી. હવે કુટુંબનું પૂરું કઈ રીતે કરીશું, તેમજ તેની સાથે ગ્રાહકોને આપેલા કમિટમેન્ટ કેવી રીતે પૂરા કરીશું તે પણ એક મોટો સવાલ હતો. આ આગની નુકસાનીની ભરપાઈ કોણ કરશે તેની ચિંતા તેના કાળજાને કોરી ખાતી હતી. આ બધી જ ચિંતા તેના આંસુઓમાં જાણે વહી રહી હતી. તેના સાથી વેપારીઓ તેને આશ્વાસન આપી રહ્યા હતા, પરંતુ તેના આંસુઓ જાણે ભગવાનને કહી રહ્યા હતા કે હે ભગવાન, હવે શું થશે? હવે હું બેઠો કઈ રીતે થઈશ? આવી જ માહિતી માટે જોતા રહો મંતવ્ય.